નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે મંગળવાર અને આજે છે વૈશાખ મહિનાની સીતા નવમી. આમ તો નોમ છે પણ સીતા નવમી તરીકે આજનો દિવસ છે. તો બધાને શુભકામના અને તમને પણ આજના પહેલાં ભગવાનના, મહાદેવના, રામચંદ્ર ભગવાનના, મા સીતાના તમને પણ દર્શન કરાવી દઉં. જો આજના ભગવાનના, મા ભવાનીના દર્શન. અને જો અત્યારે 10 વાગી ગયા છે અને આજ તો કામકાજમાં એવું છે, કામ તો છે જ પણ બપોર પછી છે. સવારમાં હતું મારા પપ્પા કરી વહેલા અને ત્યાં બપોર પછી કથા છે એટલે હું જવાનું છું કથામાં. એટલે અત્યારે બપોર સુધી થોડાક ફ્રી છે મતલબમાં. એટલે આજે થોડાક તમને ઘરે મળી ગયા, નકર તો સવાર સવારમાં વહેલું નીકળવાનું થાય એ બધું છે. અને જો જાગુ એના કામમાં છે અને આસ્થા હજી બેન અમારા સૂતા છે અને અમે ભૂખ લાગી એટલે અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો આગળ જાગુ આવશે એટલે પછી એ બેસી જાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાય મારા જય શ્રી કૃષ્ણ. હાલો ગરમ ગરમ ભાખરી ખાવા, અથાણું, ઘી,
ભાખરી ખાવા, નથાણું, ચા છે. કેરી પડી છે ને એકાદ બે સુધાર નાખી, કેરી ખાઈ નાખી.
કેરી પડી છે.
હમણાં તો શું છે, કેરી ખાઈ લે, પાછા વરસાદ આવ્યો તો હાવ માહોલ બગાડી નાખશે કેરીનો.
હા, હા હા, કેરીનું ખાવાનું બગાડી નાખશે.
એટલે જ ને એ છે ને.
વરસાદ આવશે ને તો આ રાતે 2 વાગે આવ્યો, બહુ આવ્યો.
કાલ રાત્રે પાછો બહુ આવ્યો, બહુ આવ્યો રાતે.
ઘડીક તો આમ તળાવમાં દેવા માંડ્યો, હું બારીઓ બંધ કરવા ઊભી થઈ ગઈ.
એવું છે ને.
બહુ પાણી કેટલું હમ નીકળ્યું, એટલું પાણી.
હા, પણ વરસાદ એવો હતો અત્યારે પણ પાછું ચીકણું એવું કરી નાખ્યું છે.
વરસાદ બહુ આવ્યો.
તો અમારે રોડ બને છે એટલે પાછું ખોદેલું છે એટલે ગારો તો એમનેમ રહેવાનો છે.
હા, કોઈ તો છે ને.
એમાં પાછો અધકચરો વરસાદ, એટલે અત્યારે સમય ક્રમ વગરનો આવ્યો એટલે એટલું ચીકણું કરી નાખ્યું છે કે ગાડી લઈને ટુ વ્હીલર નીકળ્યા હોય તો શાંતિથી નીકળવું પડે, નકર બીક રહી. હમણાં દર્શન કરવા ગયા તો એમ થતું તો પડીશું, પાછું જેસીબી આવી ગયું છે, ખોદવા ચાલુ કરી દઉં ઓલી બાજુ.
હા, એ પણ હવે હા, નળનું કરે છે ને, નળ કનેક્શન બધાને આપશે હવે નવા.
હવે નળ કનેક્શન હાલે છે એમ કહીશ. હા, એવું છે, નવા આવશે
હા, અને મોટી પાઇપ નાખશે.
એવું છે.
હા, એમ કે છે. આ બધી ભૂંગળા આવ્યા મોટા, એ મોટિયું નાખશે હવે.
હા, એટલે હા, એટલે
પેલાની હોય ને એટલે એ બદલી નાખે. પછી રોડ થાય પછી કઈ કઢાય નહીં, એટલે નવી નાખ દે બધી.
તે ગમે એટલે પછી
પેલા લાઇટનું થયું, ઓલું થયું, હવે આ છેલ્લું આ હજી ગેસ વાળા લગભગ નથી આવ્યા.
છેલ્લું આ છે ને તો આવું ચોમાસું આવી જાય, તો આ ચોમાસું આવી જાય.
હા, એટલે તો દિવાળી આ સોમાવું તો વયું આવી જાય તો પાછું અટકી જાય ને.
હા, એટલે જ ને 4 મહિના ચોમાસામાં કરવાના નથી જોકે.
હા, એટલે જ ને. પણ ત્યાં
એટલે હેઠું બધું બેસી જાય જમીન, હવા નીકળી જાય બધી જમીનમાંથી, તો પછી લેવલ થઈ જાય ને પછી રોડ, એટલે દિવાળી ઉપર રોડ બને જ બને,
પછી હા, દિવાળી ઉપર બને બને, નકર દિવાળી વહી જાય.
દિવાળી વહી જાય એવું બધું છે.
નક્કી ન હોય, કારણ કે વાર લાગે ને.
હા, એટલે જ ને
બધું વ્યવસ્થિત કરે ને પછી જ કરે કામ.
પછી કરે ને પાછી સોસાયટી મોટી રહે એટલે એમ સમય લાગી જાય.
હા, મોટી એટલે વાર લાગે અને નિરાંતે સારું કરે ને.
હા, એટલે જ ને એવું બધું છે. ઠીક છે, ચાલો મિત્રો, તો જો અહીંયા ચા ભાખરી તૈયાર છે, કેરી ખાવાની ઈચ્છા થઈ છે, ખાઈ લઈને પછી બપોર પછી કામકાજ છે થોડું નાના મોટું કથાનું બીજું, એટલે એ બધું બતાવશું. વરસાદ છે એટલે કે જવાની તો ઈચ્છા કે બીજે છે નહીં. વરસાદના માહોલમાં તો બધું બગડી ગયું, કેરી બગડી ગઈ એમ કહેતો હાલે. અત્યારે બધા રાહ જોતા હોય છે આખા વરસ, અને આ વહેલું આવું ચોમાસું આવી જાય એટલે બધાનું મૂડ ઓલું થઈ જાય. એક તો પાછા ધંધા એ બિચારા અત્યારે ઘડીક ઉપર ને ઘડીક નીચે થતા હોય, હાલત એવી છે. એમાંય પાછું આ કટારા વગરનું હાવ આવી જાય, જેનું ટાણું જ નથી વરસાદનું, એટલે ખેડૂતોને અત્યારે હાલાકી ભોગવવી પડે. ને ખાસ મિત્રો અત્યારે ગઈકાલે ન્યૂઝમાં આવતું હતું, યુદ્ધ માટેની મોક ડ્રીલ કરે છે, એટલે બધાએ ખાસ આવું બધું અત્યારે તૈયારી નાના મોટી, કારણ કે ક્યારે કેવો સમય પલટે છે કાંઈ ખબર હોતી નથી. એટલે ખાસ પોતાના પરિવાર રૂપે કંઈક નાના મોટી તૈયારી રાખવી, થોડુંક ઘરની અંદર અનાજના દાણા ને આવું બધું ભરી રાખવું, જેથી કરીને શું છે સમય આગળ ખબર હોતી નથી. આજ નહીં તો 5 વર્ષ પછી 10 વર્ષ, પણ એવી ઘરમાં તૈયારી રાખવી કે જેથી કરીને આપણે વર્ષ દિવસ સુધી કાંઈ તકલીફ ન પડે. ઘરની અંદર અનાજના દાણા છે, નાના મોટું બાળકો હોય તો દૂધનું કંઈક વ્યવસ્થા આ તે, એટલે સરકાર તરફથી પણ આ બધા આદેશ તો આવશે જ, પણ આપણે આપણી રીતે થોડીક તૈયારી ઘરની અંદર આપણા પોતાના પરિવારને ખાલી બચાવી શકીએ એટલું ધ્યાન રાખીશું, એવું આપણા ઘરની અંદર કંઈક નાના મોટું હથિયાર પણ હોવું જોઈએ. અને આગળનો સમય કેવો છે એટલે ખાવા પીવા માટે દૂધ માટે અત્યારે મળે ન મળે તો દૂધના પાવડર છે, શાકભાજી એવું બધું છે, તો આ બધી તૈયારી ખાસ ઘરમાં મિત્રો રાખજો. અને મોક ડ્રીલ કદાચ 7 તારીખનું કીધું એટલે કાલે જ થશે, એટલે આ વિડીયો કદાચ તમે જોઈ લો છો ત્યાં સુધી મતલબ લગભગ થઈ ગયું હશે. પણ આ બધી તૈયારીમાં ખાસ જરૂરી છે બાળકોને અવેરનેસ આપવું, એને શીખવાડવું શું કરવું, મોટા પરિવારનું કેવી રીતે ધ્યાન રાખવું, પાણીનો બચાવ કેમ કરવો, કારણ કે આ બધું જરૂર પડશે. એ આવું બધું થાય ત્યારે બહુ કહીને કે સગવડતા જે આપેલી છે બધું વિખાય જાય, ક્યારે કઈ જગ્યાએ શું થાય હોતું નથી. એટલે આવી બધી અત્યારથી નાના મોટી તૈયારી ઘરની અંદર બાળકોને આપણે પોતે શીખીએ તો ખાસ ધ્યાન રાખજો. સરકારશ્રીનો આદેશ એટલે ગઈકાલે જ બધા રાજ્યોમાં આદેશ આપી દીધા છે કે આ પ્રકારની મોક ડ્રીલ થશે, એટલે એક પ્રકારનું આગળ કીધું કે કરશે કે કઈ રીતે થયું હોય તો શું કરવું. એટલે આનું કંઈ નક્કી નથી હોતું કે ક્યારે કેવો સમય પલટો મારે. આપણે આપણી તૈયારીમાં બહુ જરૂરી હોવું છે અત્યારે સમયના પ્રમાણે. તો ખાસ મિત્રો આ બધી નાના મોટી ઘરની અંદર તૈયારી રાખવી, થોડુંક અનાજના દાણા ખાસ મિત્રો બચાવવા, દૂધ બાળકોનું ખાસ અત્યારના નાના બાળકો હોય તો દૂધની આદત હોય તો એ બધું કેવી વ્યવસ્થા કરે, આ બધું શાકભાજી તૈયારી રાખજો. ઠીક છે, ચાલો મિત્રો, તો આજની શુભ શરૂઆત આજના દિવસની આપણે કરીએ. તો ખાસ મિત્રો મારી સાથે જોડાયેલા રહેજો. જાગુ આગળ ઉપર આવશે એટલે પછી આપણે પાછી આગળની જર્ની ચાલુ કરશું. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8 અને જો ભગવાનને અહીંયા દૂધ અર્પણ કરી દીધું છે, આરતીને બધું થઈ ગયું. અને અમે લોકો હાલમાં અત્યારે હવે મારા પપ્પાએ તો જમી લીધું છે, કથા હતી બપોર મારે જવાનું હતું એટલે 3 4 2 આસપાસ વહેલી હતી, એટલે હું 2 થી 5ની કથામાં હું જ હતો. અને અત્યારે મારા પપ્પાને જવાનું હતું એટલે એ અત્યારે વહેલા જમી નીકળી ગયા વહેલા 7 વાગ્યામાં. અને હવે અમારે જમવાની તૈયારી, ભૂખ બધાને ફૂલ લાગી છે એટલે હવે ભાખરી ગરમા ગરમ બને છે.
હા,
અને મરચા જો ને એટલે મને મોઢામાં પાણી આવે, આમ તીખા હોય મજા આવી જાય એકાદ બે હારા મારા. અને ખીચડી બને હે, અમુક આ તીખા જવાય છે, એવું હોય તો મજા આવી જાય ખાવાની.
આ તો મોળા છે. આ તો શું છે ને, હા, એ તીખા છે.
હમણાં ઈચ્છા મજા ઈચ્છા મને મનમાં આવ્યું હતું, પાછા ભજા હજુ થાળ ગોળા તો એમાં આવ્યું હતું.
આ તો આપણે ભજીયા કર્યા હતા હારું. ભજીયા.
રાયતું બનાવ્યું લીલી દ્રાક્ષનું અને ભજીયા બનાવ્યા છે ભભકદાર. તો અમુક બાયું તો આમ દાંત કાઢતી હતી કે દાદા મોટા અમને કે તમે થાળ ગયો છો કે મોઢામાં પાણી આવતું હતું બધું એવું ને.
ભજીયા નામ જોઈને વધારે આવી જાય
વધારે આવી જાય એટલે કે દાદા દાંત કાઢતા જાય ને ગાતા જાય કે દાદા તમે કે આ ભગવાનને ખવડાવો કે અમને ખબર નથી પડતી.
ખબર નથી પડતી.
પછી વરસાદ જેવું ચાલુ હતું એટલે કે ભજીયા ખાવાનું મન કરાવી દીધું એમ.
હવે હમણાં કીધું ન થાય, આપણે ક્યાં કર્યા છે ભજીયા?
ભજીયા હમણાં કીધું નથી ખાતા,
પણ આ ઉનાળાનું ઓછું મન થાય એમ. આ જોડે વરસાદ જેવું છે તો એમ.
થોડુંક ઠંડુ વાતાવરણ કરી દીધું એટલે વળી કદાચ ઈચ્છા થઈ જાય.
હા, એમ થાય.
પણ હવે
બાકી ઉનાળાનું તળેલું છે ને ઓછું મન થાય.
તો મોડું થઈ ગયું કા,
હા, શિયાળો હોય ને રસોઈ બની તાર પપ્પા જમીન વીઆઈ ગયા.
એટલે નકર તો વળી હા એ તો હવે કાલે જો વરસાદ હશે તો ખાવું એવું છે.
બસ કાલે ભજીયા ખાઈશું.
હા એટલે કથામાં ગમ તો ગમે ત્યાં જાવ ને કથામાં આવે ને થાળ એટલે બધું આવે એવું ને, એટલે એવું મજા આવે મોઢામાં, બધાને પાણી આવવા મળે.
પપ્પા શાક લેવા ગયા પણ ભૂલાઈ ગયું.
હે શું કહેજો?
પપ્પા શાક લેવા ગયા ને,
હા હા
શાકભાજી લેવા ગયા ને પણ ભૂલાઈ ગયું કેતા.
હું
તો ઈ વરસાદ જેવું તો હતું જ.
તો મથી આવી ગયો તો જામી જતું,
કે હા, મેથી ને પાલક ને લેતા આવું એમ કીધું હોત ને તો કઈ મગજમાં જ બેઠું આખડી.
તો વળી જામી જતું. કાંઈ વાંધો, મારે તો મારું શાક પ્રિય છે એટલે વાંધો નથી. આમાં તો આમાં શું શું છે, કેમ ખાલી રખડે છે?
તમારું શાક આયા
હા આપણું ભીંડાનું છે, અંતરમાં વાલું ભીંડો અને થાય એમ તો કરી નાખો.
ભાખરી ખાઈ લો રોટલો.
ભાખરી હાલશે, વાંધો નહીં, થોડીક પાતળી કરી નાખજો, બીજું ને ચાલી જશે ભાખરી.
તો મેં રોટલો ઓછો બાંધ્યો કરી નાખો ને.
હા તો પછી રોટલો કરી નાખો. હા કરી નાખો એટલે જમવાનું.
હા, કે નહીં જો શાક
આ મરચા શેકી નાખજો, કાચા રહેવા નહીં, તળવા નથી.
તળવાનું
કાચા હારે કા શેકી નાખજે ભેગા. અત્યારે ગરમ છે ને લોટી તાવડે
સુધારીને લીંબુ મીઠું નાખી દે.
એ ખાટા ખાવા
ગમે કરી નાખજો ને, શેકી નાખજો. હમણાં શેકે નથી ખાતા. ચાલો તો મિત્રો, જો આજે ખીચડી ને એવું બધું છે, લોહી વધારવા માટે બીટ પણ છે, એટલે જાગુને લોહી પીવા થાય
એ બપોરના સુધાર્યા પણ કઈ ભાવતા નથી.
તે જાગુને લોહી પીવા થાય મારું એમ. એટલે કે ના ના મારે ખાવાનું તો ભાડું નહોતું ને મારે, પણ એટલું બધું લોહી છે ને એટલે ઘટતું નથી, વાંધો નથી.
હું ખાવ તો તમે મારું પીવો ને. તમે ક્યાં આઈડા છો? તમે સામે નથી જોતા. મેં જ ખાધા એટલે હું ખાઈ જાત પણ હું પીવા
તો હાર તો તને તાકાત મળે લોહી પીવાની, એમ એ થાય ને એમ. હા સરસ, લ્યો તો ચાલો જો. હે
એમ કયો હું તારું પી એમ તો ખાઈ લે એટલે હું તારું પી જાય એમ કયો.
આ વાત હાચી છે. આ બધું બધી મોહ માયા છે.
પોતા ઉપર આવ્યું એટલે હું
હા સાચી વાત છે. હા ચાલો ચો મિત્રો, જો હવે યુદ્ધના એંધાણ તો ઓલા તો થાય છે, એ પેલા અમારે આ બીટમાંથી હવે ખબર પડી કે માણસો યુદ્ધ ના થાય. તો બીટમાં વડે સુધી પૂગી જતું તો વિચાર કરો પછી તો દેશ દેશ તો બાદ જ ને. હવે આ બીટ હતું ત્યાં આગળ ધબા ધબી બોલી જતું એવું છે. એટલે આવું બધું છે. બીટ હતું થી ક્યાંની ક્યાંય આગળ વાત વાત વહી જાય સીધી, આમ રોડ બીજો આખો હાઈવે રોડ ચડી જાય, પછી કઈ બમ્ફે ન આવે ટાટા.
હા,
એટલે
હા, જો તમારા લગ્ન આ કઈ કેસે પરબારી આવ્યું, જો ચાલુ થઈ ગયું.
એવું છે.
હા
આ ગયા તા અમે આપણે મહુવાનું છે ને,
હા, એ આગળ આપણો આપણોમાં આવી ગયું.
હા, મોવાનું જ છે કા?
હા, નાનું જ છે.
હા, ત્યાંનું જ છે. આપણે મયુરભાઈના લગ્નનું. સરસ. લો જો અહીંયા તે આ બધું મારા બેઠા બેઠા વાળા જોવે છે. જૂનો વિડીયો આડો આવી ગયો છે
હા, એ આવ્યું આગળ આમાં ને આમાં.
હે ને, એવું છે.
હા, એટલે
અને વરસાદ મસ્ત મસ્ત ચાલુ છે, આમ તો બંધ છે બારી, પણ વરસાદ અત્યારે એટલો ગારો કરી નાખ્યો છે ચીકણો, એટલે પવન બહુ છે પાછો, બધે ચાલુ છે. આગળ ખુશીબેન અમારે અહીંયા છે મામાની ઘેરે ગામડે, તો એ કહેતી હતી કે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાવનગરમાં બોટાદમાં કોઈક આગળ કહેતા હતા કે અહીંયા વરસાદ ચાલુ છે. એટલે લગભગ બધે વરસાદ છે, એટલે આમ નુકસાનકારક વાળો છે, પણ અત્યારે વાતાવરણ ઠંડુ કરી દીધું, એટલે કોઈ હાલત ખરાબ કરી દીધી.
તે અટાણે આંબા બિચારા પવન નો એવો હોય કેરીઓ તઈ
કેરી ખાવા બહુ પવન.
તઈ હું કેરીનું નહીં મેળ રહી.
કેરી અરે
હા, જોતા હતા ને.
હા,
જેને સી આંબા એ બિચારાને કેવું થતું છે, મરી જાય
તો આખા વર્ષની મહેનત એક પાણીમાં ફરી જાય ફટ કરતી. હાવ રાહ જોઈને બેઠા હોય ને.
આખા વરસ
હવે તો અમુક અમુક લોકો ખેતી નથી કરતા, ખાલી આંબા જ વાવ્યા છે.
આંબા જ રાખે છે.
હવે એ કે આમાંથી વરદીનો જે ઉપજ આવે એકારે આવે એમ આવી રીતે રાખે છે લોકો.
હા,
એટલે હવે એ બધાને હેરાનગતિ એ બિચારાને.
મળી ગઈ ભાખરી મારી.
હા, એ તો કાંઈ વાંધો નહીં, કાંઈ કરે બાપા.
આંબામાં જીવ વયો ગયો.
હા, અને એવું થાય ને આંબામાં વી ગયું એમ ને.
આંબામાં
સરસ યો મિત્રો, તો જો અહીંયા તૈયારી થઈ ગઈ ચાલુ. વરસાદ ઠંડો છે, ભજીયા ખાવાની ઈચ્છા છે, કાંઈ મેળ આવે એમ છે નહીં, અને મારા પપ્પાની કાંઈ છે નહીં, એટલે હું ને જાગુ મારા બાન અમારા આસ્થા નાસ્તા બેનને મેં કીધું કે હોરવતું નથી આજ તો. વળી અમારા દુર્વાબેનની પાસે કીટા થઈ ગયા છે, આવતા નથી. રોજ મારા બા નવું નવું કીધા કે બસ કાલ આવતા રહે, કાલ આવતા રહે. એટલે આજ તો એનું મગજ વયું ગયું, એટલે વાત નથી કરી કે હું તાર કીટા છું, નથી કહેતી.
એ કે બેન, એ કે રોજ તમે કાલ કાલ કર્યા કરો, કાલ બેન આવી જાય, કાલ બેન આવી જાય, કે હવે તો બેન હારે બોલવું જ નથી મારે.
હા, એટલે જ ને, એટલે આજ વાતે ન કરી ફોનમાં,
એટલે કાલ બેન હારે બોલશે નહીં.
બોલશે નહીં એમ. એકલા હોરવતું નથી, ભેગું નથી થતું.
પછી બે બેન આવે છે ને પછી ઘડીક મથું ભરીને મળશે હવે.
હા, પછી બાત છે, પછી ભાઈ પેલા.
પછી બાદ કાલ ફોનમાં કીધું તું ને, કાલ ફોનમાં દૂર કે ઘેરે જ આવશે બોલી ને, એટલે પાછું આ કે તને નથી હોરવતું ને એમ, એ કે મને તાર વગર હોરવેસ, આ કે મને તાર વગર હોરવેસ.
હા હા, પછી તે છે
ફોનમાં બાટલી એ કે હું નથી સંભાળતી, ઓલી કે હું નથી સંભાળતી. કાલ તો દાંત કાઢ્યો એવું છું બે હા, એ કે હું નથી સંભાળતી તને, એ કે મને હોરવે થાય, આ કે મને હોરવે.
એવું છે. હા, પણ આખા દી 20 વાર યાદ કરે છે, એકલા મુંજાઈ ગઈ છે એવું છે.
હા, એ અમારે હા, એટલે મુંજાઈ ગઈ. કાલ દુરુબેને કીધું ને એટલે બે હામ હામી આવી ગઈ.
હા,
મેં થયું બાદ લીધું ને બે મજા આવી ગઈ.
હળવા થઈ ગયા.
બે મજા આવી ગઈ.
હા, ઠીક છે, ચાલો મિત્રો, તો બસ ભૂખ લાગી છે, હવે જાગુ ભાખરી બનાવી નાખે અને પછી જમી લઈએ.
રોટલો
રોટલા મારો બાજરાનો રોટલો છે તો બનાવે કાતું, બાજરાનો રોટલો છે બનાવે. હું આમથી આમ બે પ્રદક્ષિણા અહીંયા જાગુ પાસે આવું, મારા બા આમ છેડે બેઠા છે, પાછો ત્યાં જાઉં, પાછું અહીંયા આવું, એટલે એમ ખબર નથી.
હાલો ને, હાલો.
સારું હલાઈ ગયું આમથી આમ.
ભાખરી થોડી ભૂખ લાગે ને રોટલો સારો ભાવે.
સાચી વાત છે આપની.
બસ હવે બે ભાખરી રહી, પછી રોટલો.
કાંઈ વાંધો નહીં, કાંઈ ઉતાવળ છે નહીં. ઠીક છે, ચાલો મિત્રો, તે હવે જમી લઈ.
પછી
ભીંડાનું શાક, મરચા, દૂધ, ગળું કરી નાખજો. આ થોડુંક થઈ જાય, બીજું હું હાકર નાખજો એટલે હું ગળું સારું થાય, હે ને?
ઘણું.
ચાલો મિત્રો, તો તમે જમવા. ઠંડુ ઠંડુ વાતાવરણ તો થઈ ગયું છે, ચાલો બધા જમવા.
મિત્ર સુદામાની ઝૂંપડી, ઝૂંપડીએ પીપર પાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, સુદામાના પત્ની એમ બોલિયા રે, નાથ દ્વારકા જાવ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, તાંદુલની પોટલી વાળિયા રે, લાકડી લીધી છે હાથ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, ત્યાંથી સુદામા ચાલ્યા રે, આવ્યા દ્વારકા ધામ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, પ્રથમ નાયા સતસંગમાં રે, પછી નાયા ગોમતી ઘાટ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, આવી દરવાજે ઉભા રહ્યા રે, ક્યાં વસે ભગવાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, દરવાને આંગળી ચીંધિયા રે, ભેટી પડ્યા ભગવાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, આવી આસને બેસાડિયા રે, પછી પૂછા સમાચાર મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, ભગવાન એમ જ બોલિયા રે, શું લાવ્યા પ્રસાદ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, તાંદુલની પોટલી છોડિયા રે, આ રોયગા ભગવાન મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, અષ્ટપટરાણી દોડી આવ્યા રે, આપો મારો ભાગ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, ત્યાંથી સુદામા ચાલ્યા રે, આવ્યા પોરબંદર ગામ મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી, સુદામાજી આડું અવળું જોઈ રહ્યા રે, ઝૂંપડીના કંચન મહેલ, ઝૂંપડીના કંચન મહેલ. મિત્ર સુદામાની ઝૂંપડી, સુદામાના પત્ની એમ બોલિયા રે, નાથ પધારો મેલ મારા વાલા.
મિત્ર સુદામાની ઝૂંપડી, ઝૂંપડીમાં ઝૂંપડી ગાય છે રે, એને દરિદ્રતા જાય, એને દરિદ્રતા જાય મારા વાલા. મિત્ર સુદામાની ઝૂંપડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 10:30 અને વરસાદી માહોલ જબરજસ્ત જામી ગયો છે. અને ઉપર જો મારે એક ભાઈ હતા, આવ્યા હતા એના મામાને મળવા ફોફાઈને, એટલે એ વળી ગયા ગામડે. તો અમારે આસ્તુબેનને મૂકવા ગયા હતા અને આસ્તુબેનના હું છે આજ બહાર નાટક જોયા કરે છે, એટલે વળી એવું બધું કરે છે. અને મારી બા અને મોપાની રાહે બેવાનો, કારણ કે કથા કરવા ગયા છે એટલે આવતા હજી વાર લાગશે. એટલે મારા બા ને આસ્તુબેન બે જાય છે. તું જાગી હોતે હે? તો ચાલો, તો આ બ્લોગને આપણે ઊભી થઈ જાય બેન. હાલો, અરે મારો દીકલો હોય ને બહુ ડાયો છો આ અમારે. તો થઈ ગયો, જો કેવો ઊભો થઈ ગયો. ચાલો, તો અમારા બ્લોગને અમે પૂર્ણ કરીએ છીએ. તો કાલે મળીશું, કાલે મળીશું પાસે બોલ
કાલ મળીશું નવી મસ્તી સાથે.
સાથે નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કર.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું
ભૂલતા નહીં. તો આજ માટે આટલું.
એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ,
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, જય, મહાદેવ, જય શિવાજી.
ભારત માતા કી હર હર જય ભવાની.